ભરૂચમાં નવ કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા પૂર્વ બે હાજર સત્યાવીસ ની વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને વિવિધ રાજકીય પાર્ટીઓ ગામે ગામ સભાઓ બેઠકો અને કાર્યક્રમો દ્વારા પોતાનો પ્રભાવ સ્થાપિત કરવા પ્રયાસ કરી રહી છે બે હજાર બાવીસની ચૂંટણીમાં પિસ્તાલીસ લાખથી વધુ મત મેળવીને ગુજરાતની જનતાને આમ આદમી પાર્ટી ને રાજ્યમાં ત્રીજા વિકલ્પ તરીકે સ્વીકાર આપી છે આ જ પ્રયત્નને આગળ ધપાવતા તાજેતરમાં આમોદ અને વધારાની ભાજપ તથા કોંગ્રેસના લગભગ પચાસ કાર્યકરોએ આમ આદમી પાર્ટીમાં જોડાઈને પોતાના રાજકીય માર્ગ બદલ્યો હતો

ગોપાલ ઇટાલિયા તથા ડેડિયાપાડાના ધારાસભ્ય જયધર વસાવાના માર્ગદર્શન હેઠળ આમ આદમી પાર્ટી આગામી ચૂંટણીમાં ગુજરાતની રાજનીતિને મજબૂત વિકલ્પ બનીને ઉભરી શકે તેવા સંકેતો જોવા મળી રહ્યા છે ભરૂચ જિલ્લામાં એએપીમાં જવા નવા જોડાણ થવાથી પક્ષને ગ્રામ્ય અને શહેરી સ્તરે વધુ મજબૂતી મળશે તેમ માનવામાં આવી રહ્યું છે ભાજપ અને કોંગ્રેસની રાજનીતિ જે અત્યાર સુધી એમ કહેતા હતા કે ગુજરાતમાં ત્રીજો વિકલ્પ ગુજરાતની જનતાએ પસંદ નથી કર્યો ત્યારે આપ મીડિયાના માધ્યમથી હું જણાવવા માંગુ છું કે બે હજાર બાવીસ થી ગુજરાતની જનતાએ આમ આદમી પાર્ટીને સ્વીકારી છે પિસ્તાલીસ લાખ કરતા વધારે મત આપ્યા છે અને આમ આદમી પાર્ટીએ પણ આજે ગુજરાતની અંદર બે હજાર સત્યાવીસ ના વિઝન સાથે જયારે ગુજરાતની અંદર ગામે ગામ સભાઓ ચાલી રહી છે ગુજરાત જોડો જે અભિયાન ચાલી રહ્યું છે આ અભિયાન દરમિયાન આજે ગામે ગામથી લોકો સામેથી જોડાઈ રહ્યા છે આદમી પાર્ટી ની અંદર એવી જ રીતે ભરૂચ જિલ્લાની અંદર ગઈ કાલે વાગરા વિધાનસભામાંથી પચાસ થી વધારે આગેવાનો ભાજપ અને કોંગ્રેસ નો છેડો પાડીને જ્યારે આમદમી પાર્ટી માં જોડાય છે એ તમામ લોકોનું સ્વાગત કરીએ છે આજે ભરૂચ વિધાનસભામાંથી પણ નવ યુવાનો અને વડીલો જે ભાજપ અને કોંગ્રેસ થી પ્રેરિત હતા અત્યાર સુધી એ તમામ લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે તો આ તમામ લોકોને પણ હું પાર્ટી ની અંદર સ્વાગત કરું છું અને આવી જ રીતે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી આગળ વધતી રહેશે ગુજરાતમાં બે હાજર સત્યાવીસમાં ગામે ગામ વિસાવદરવાળી થવાની છે એ નક્કી છે ચૈતરભાઈ અને ગોપાલભાઈના નેતૃત્વમાં અને પ્રદેશ અધ્યક્ષ એવા યસુદનભાઈ ગઢવીના નેતૃત્વમાં જયારે આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે ત્યારે તમામ યુવાનોને પણ એક તક મળી રહી છે રાજનીતિની અંદર આવવા માટેની એ બદલ હું સૌને આભાર વ્યક્ત કરું છું